રાપર તાલુકાના હમીરપરના વતની આર્મી જવાન નિવૃત્ત થતા રાપરમા સન્માન કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં વસવાટ કરતા વાળંદ સમાજના ગૌરવ એવા દિલીપ કુમાર વેલજીભાઈ ભાટીયા હમીરપર મોટી રાપરવાળા એકવીસ વર્ષ સુધી ભારતીય સેના ઇન્ડિયન આર્મીમાંથી સેવાનિવૃત્ત થઈ માદરે વતન આવતા શહેરના નગાસર તળાવ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, વાસુદેવ જોશી, અરવિંદ ભાટિયા, કાનાભાઈ ગોહિલ, હમીરજી સોઢા, ભરત રાજપૂત, વિનુભાઈ થાનકી સહિત આગેવાનો તેમજ સમસ્ત વાળંદ સમાજના ભાઈઓ તથા રાપર શહેર આગેવાનોએ લશ્કરમાં જોડાયેલા કચ્છ અને સૌરાષ્ટ્રના જાબાઝ યુવાનો જામનગર એઆરઓ ભારતીય લશ્કરમાં ઉત્સાહપૂર્વક જોડાયા બાદ ખતરનાક ટ્રેનિંગ પૂર્ણ કરી છે. પ્રથમ પોસ્ટિંગ આઠ ફેબ્રુઆરી બે હજાર છ દેશળજી બાપુની બાજુમાં પોકરણગઢની ધરતીમાં તોપની ફાયરિંગ માટે તૈનાત કરવામાં આવ્યા હતા. બીજી પોસ્ટિંગ ડિસેમ્બર બે હજાર સાતમાં ત્રણ વર્ષ ઉરી સેક્ટર જમ્મુ કાશ્મીરમાં, ત્રીજી પોસ્ટિંગ ડિસેમ્બર બે હજાર દસમાં સિકંદરાબાદમાં તૈનાત રહ્યા હતા. રાષ્ટ્રીય રાઇફલ જમ્મુ કાશ્મીર કિરતવાડ સેક્ટરમાં આતંકવાદીઓના ગઢ સુરવાડમાં ખડે પગે જવાહર ટનલ એરિયામાં ફરજ બજાવી. પાંચમી પોસ્ટિંગ પાછા સિકંદરાબાદમાં બે વર્ષ ફરજ બજાવી. ઉરી સર્જિકલ સ્ટ્રાઇક સમયે જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર તૈનાત રહ્યા હતા. ફિરોજપુર પંજાબ રાજ્યમાં ફરજ બજાવી હતી. આ પોસ્ટિંગ આસામ, અરુણાચલ પ્રદેશની પહાડીઓમાં ચાઇના બોર્ડર પર ફરજ બજાવી હતી. એકવીસ વર્ષની આર્મીની નોકરી પૂર્ણ કરી સેવાનિવૃત્ત થયા હતા અને પ્રથમ આર્મી અધિકારીઓએ કંપની ખાતે વિદાયમાન કાર્યક્રમ યોજ્યો હતો. ત્યારબાદ માદરે વતન રાપર ખાતે ભવ્ય શોભાયાત્રા તેમજ દેશભક્તિના સંગીતની સુરાવલી સાથે આર્મીમેનનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.